કે ગઈકાલે પ્રદેશ પ્રમુખ, ગુજરાત પ્રદેશ પ્રમુખશ્રીને અને જામનગર Congress પ્રમુખશ્રીને Congress પક્ષના મેં મારા તમામ હોદ્દાઓ ઉપરથી તેમજ મારા સભ્યપદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે. આ રાજીનામું આપવાનું મુખ્ય કારણ Congress પાર્ટીમાં જે અત્યારે ગ્રુપિઝમ અને જી હુજુરી વધતી જઈ છે. જો તમે કોઈ પણ અત્યારે જે જામનગર આખાને ખ્યાલ જ છે કે એક બે વ્યક્તિઓ સિવાય જામનગરમાં કોંગ્રેસમાં કોઈનું કાંઈ સાંભળવામાં નથી આવતું. જી હુજુરી એટલે કે જી હુજુર જી હુજુર એમને કર્યા રાખો તો જ તમે પાર્ટીમાં રહી શકો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અત્યારે હું પક્ષ માટે હંમેશા સક્ષમ તરીકે મેં હંમેશા મારી તમામ કાર્યો, તમામ મારી ફરજો અને વફાદારીપૂર્વક મેં અત્યાર સુધી કામ કરેલું છે. પરંતુ આટલી વફાદારી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જે અન્યાય થયા છે અને આવનારા દિવસોમાં પણ મારે જી હુજુરી નથી કરવી. હા, પક્ષ માટે હું હંમેશા, કોઈ પણ મને ન કહી શકે કે આજ દિવસ સુધી હું હંમેશા વફાદારીપૂર્વક કાર્ય કર્યું છે અને મારો પરિવાર અને હું સિદ્ધાંત ધરાવીએ છીએ કે જ્યાં રહીએ ત્યાં વફાદાર રહેવું. અત્યારે Congress પક્ષમાં રહી અને જો હું બીજા પક્ષના કાર્ય કરું તો એ સિદ્ધાંતની વિરુદ્ધ છે. એટલે હવે હું આ Congress પક્ષમાં રહી શકું તેવી પરિસ્થિતિ નથી, જે કારણોસર મેં રાજીનામું આપેલું છે. અને આવનારા દિવસોમાં જે પણ મારો સમાજ, મારા વોર્ડના મતદારો જે રીતે મને રજામંદી આપશે એ રીતે હું મારું આગળનો નિર્ણય લઈશ.
બેન, કેટલા સમયથી કોંગ્રેસમાં જોડાયેલા છો અને ખાસ કરીને કોઈ ચોક્કસ લોકોના કારણે કે કઈ રીતે તમામ પદો પરથી રાજીનામું આપ્યું છે?
હું છેલ્લા 20થી 25 વર્ષથી Congress પક્ષ સાથે જ જોડાયેલી કાર્યકર્તા તરીકે હું જોડાણી હતી અને હર હંમેશ જે પણ મને જવાબદારી આપવામાં આવેલી હતી તે મેં સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે. અને કોઈ વ્યક્તિગત નહીં પણ વ્યક્તિગત પક્ષ હવે થઈ ગયેલું છે કે પક્ષ આ રહ્યું જ નથી. જામનગર Congress, હું આક્ષેપ નથી કરતી ગુજરાત પ્રદેશને, પરંતુ ગુજરાત પ્રદેશના નેતાઓએ વ્યક્તિગત લોકોની રાય ઉપર અત્યારે જે જામનગર Congress ચાલી રહ્યું છે તેના કારણે મારે રાજીનામું આપવું પડ્યું છે.
આપ કેટલા ટર્મના કોર્પોરેટર છો એ વિસ્તારના?
અત્યારે હું 2 ટર્મથી ચૂંટાયેલી કોર્પોરેટર અત્યારે ચાલુ છું.
બેન, ખાસ કરીને હવે આગામી સમયમાં કોઈ અન્ય પક્ષમાં તમે જોડાશો કે શું? તમારા સમર્થકો પણ શું કહેશો?
એ જ મેં તમને અગાઉ કીધું એમ કે મારા સમર્થકો, મારા વોટરો, મારો સમાજ, મારો પરિવાર જે રીતે આગળ નિર્ણય લેશે એ રીતે જ હું આગળ ચાલીશ.